ધાનપુર તાલુકા પંચાયત સભાખંડમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરના અધ્યક્ષસ્થાને ટીએસપીના કામોની સમીક્ષા બેઠક યોજાઈ. ધાનપુર તાલુકામાં સમાવિષ્ટ એકસો તેત્રીસ ગરબાડા મત વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરને સો દિવસની નરેગા યોજના હેઠળ મજૂરોને એક વર્ષથી નરેગા યોજનામાં સો દિવસની મજૂરી રોજગારી મળતી નથી તેઓ મીડિયાની ટીમ દ્વારા ધારાસભ્યને સવાલ કરતા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરે જણાવ્યું કે એપીઓ ધાનપુર તાલુકા વિકાસ અધિકારી, ધાનપુર ડીડીઓ અને જિલ્લા વિકાસ અધિકારી દાહોદ ત્રણ તાલુકામાં નરેગા યોજનામાં રોજગારી માટે વહીવટી મંજૂરી આપવામાં નિષ્ફળ નીકળ્યા છે. હું મારા મત વિસ્તારના ત્રણ તાલુકામાં સમાવિષ્ટ ધાનપુર, ગરબાડા, દાહોદ માટે સો દિવસની નરેગા યોજના હેઠળ ગરીબ મજૂરોને મળતી રોજગારી માટે મુખ્યમંત્રીશ્રીને ધારદાર રજૂઆત કરીશ. મારા મત વિસ્તારમાં નરેગા યોજનામાં કામ કરી પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતા મધ્યમ પરિવારની નરેગા યોજના માટે હું મુખ્યમંત્રીને રજૂઆત કરીશ તેમ આજે મીડિયા સમક્ષ જણાવ્યું. શું કહે છે ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર? નરેગા યોજના હેઠળ મજૂરોને મજૂરી વિશે અને ટ્રાઇબલ યોજનામાં મળતા વિકાસના કામો કેમ અટકી પડ્યા છે તે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર મીડિયા સમક્ષ જણાવ્યું.
તાલુકામાં આયોજનની બેઠકમાં આપણા પરા ટ્રાઇબલ અધિકારી સાહેબ હતા, એમાં આપણા તાલુકાના પ્રમુખ જસીભાઈ, કારોબારી સભ્ય આપણા જસીભાઈ, એમાં દિનેશભાઈ, મહેશભાઈ, તમામ કાર્ય જિલ્લા પંચાયત સભ્ય, સરકાર અધિકારી, તેમાં તમામ ગામના આજે બે હજાર બાવીસ એમ તો છવ્વીસ પચીસ છવ્વીસનું આયોજન કરવા જઈ રહ્યા છે. એમાં જે ગાઈડલાઈન આપી છે બહુ સરસ છે અને જે નાના મોટા પ્રશ્ન પણ અમારા કાર્યકર્તાએ કર્યા છે, એમાં પણ અમે બધાએ ભાગ લઈ અને ઉપર વાત કરી અને એના ખુલાસો કરીને ગામે ગામ પાણી મળે છે.
મહેન્દ્રભાઈ, આપણે જે ધાનપુર તાલુકાની અંદર છ દિવસની રોજગાર ગેરંટી નરેગા યોજના હેઠળ આપવામાં આવે છે, ત્યારે જે ધાનપુર તાલુકામાં કેમ હાલ એની વહીવટી મંજૂરી આપવામાં આવેલ નથી, એના વિશે શું કહેશો?
એ તો સાહેબ ડીડીઓ સાહેબને વિષય છે, પણ એમાં ખરેખર વહીવટી તો આપવી જોઈએ. એમાં આપણે આજે લોકો ધરણા બી કરી રહ્યા છે, અમને જાણવા મળ્યું છે, પણ આ વખતે અમે પણ ઉપર મુખ્યમંત્રીની વાત કરવાના છે કે અમારા આદિવાસી અને સો દિવસની રોજગારી મળે એની પણ વાત કરવાના છે.
સર, આપણે ધાનપુર અને ગરબાડાનું પ્રતિનિધિત્વ કરો છો, ત્યારે જે અહીંયાની અભણ પ્રજા છે અને એમને જે નરેગા હેઠળ રોજગારી આજ દિન સુધી મળતી નથી, તો જે આદિવાસી એરિયાની અંદર આપ સર કોઈ વિઝિટ મારી હતી?
જે છે મારા ગરબાડા વિધાનસભામાં ધાનપુર, દાહોદ ત્રણ તાલુકા આવે છે, એમાં વિજેત તો મારી છે હર હંમેશા, પણ ખરેખર એક વર્ષથી આ રોજગાર બંધ છે, એમાં અમને પણ થોડુંક દુઃખ થાય છે. એ તો હવે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વાત કરવાના છે.
સર, આજે જે ટીએસપી સંકલનની મિટિંગ રહી એની અંદર શું શું, કયા કયા કામ જે લાભાર્થીઓને આપવાના છે?
એમાં આખી ફાઇલ જ બની છે. એમાં લાભાર્થીઓને સંચય કુવા, પછી આપણે સીસી રોડ છે, આરોગ્ય છે, પછી શિક્ષણ છે, તમામ સરકારની યોજનામાં સમાવેશ કરીને આજે યોજના મંજૂર કરવા આવે છે.
સર, જે ટીએસપીના જે અગાઉ એક વર્ષ પહેલાં અહીંયા જે જીપીએસ ફોટો પાડી ગયા સીસી રોડના ટીએસપીના, આજ દિન સુધી ધાનપુર તાલુકામાં કોઈ આવેલ નથી, એની મંજૂરી યાદી એના વિશે?
એની બી આજે ચર્ચા થાય છે કે ખરેખર વેલે વેલે ઝડપે તાત્કાલિક મંજૂરી આપવા આજે અમે યાદી પણ લીધી છે. તો અમે બી નાના મોટા કામ આજે ટીડીઓ સાહેબને બી સૂચના અપાઈ ગઈ છે, એટલે હવે તાત્કાલિક ચાલુ કરશે.
રિપોર્ટર કિશોર મોહનિયા, દાહોદ.